જામનગરમાં 1.5 કિલો ગાંજા સાથે એક શખ્સ પકડાયો હતો, જેમાં પવનચક્કી વિસ્તારમાં રહેતા જગદીશ પરમારની ધરપકડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન બનાસકાંઠાના રાકેશ અગ્રવાલ પાસેથી ગાંજો ખરીદ્યાની કબૂલાત કરી હતી અને એસઓજી પોલીસે કાર્યવાહી કરીને આરોપીને એ ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. પોલીસે આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરી રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી હતી.
માનનીય આઈજીપી સાહેબ અને એસપી સાહેબની સૂચનાથી જામનગર જિલ્લામાં એનડીપીએસના બદીઓ દૂર કરવા માટે સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ દ્વારા જે તાજેતરમાં એક કાર્યવાહી કરવામાં આવી છે, તેમાં જામનગરના સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના પવનચક્કી પાસેના વિસ્તારમાંથી એક આરોપી છે જગદીશ ઉર્ફે જગો મોહનભાઈ પરમાર, એની પાસેથી કુલ 1 કિલો અને 439 ગ્રામ ગાંજો એસઓજી દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે અને આ બાબતની એનડીપીએસ એક્ટ મુજબની કલમ 8C, 20B, 2B અને 29 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જામનગર સિટી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને આરોપીને અટક કરી અને બાકીના એક આરોપી રાકેશ અગ્રવાલ, બનાસકાંઠા, એને પકડવાની તજવીજ ચાલુ છે.